નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા કોંગ્રેસના ચાર નેતાઓ સામે બદનક્ષીની ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જે અન્વયે વારંવાર કોર્ટનું સમન્સ ટાળતા કોંગ્રેસના નેતાઓ સામે કોર્ટ દ્વારા ધરપકડ વોરંટ કાઢવામાં આવ્યું છે. વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી તરીકે જવાબદારીનું નિર્વહન કરી રહ્યા હતા તે દરમિયાન સહારાની જમીનનો હેતુફેર કરીને પાંચસો કરોડ રૂપિયાની ગોબાચારી થઈ હોવાનો આક્ષેપ કોંગ્રેસના નેતાઓ દ્વારા કરવામાં આવ્યો હતો. જેના આધારે વિજય રૂપાણી દ્વારા વિરોધ પક્ષ કાર્યાલય, તત્કાલીન વિરોધ પક્ષના નેતા સુખરામ રાઠવા, શૈલેષ પરમાર, સીજે ચાવડાની સામે બદનક્ષીની ફરિયાદ દાખલ કરી હતી, જેના આધારે કોર્ટ દ્વારા વારંવાર સમન્સ ઇસ્યુ કરવામાં આવ્યા હતા. તેમ છતાં પણ આરોપીઓ કોર્ટમાં હાજર નહીં રહેતા ગાંધીનગર કોર્ટ દ્વારા તમામ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સીજે ચાવડા હવે વિજાપુર બેઠક ઉપરથી ભાજપના જ ધારાસભ્ય છે, ત્યારે વિજય રૂપાણી બદનક્ષીની આ ફરિયાદ કઈ રીતે આગળ વધારશે એ પણ રસપ્રદ બની રહેશે. જો કે આજે અંબાજીથી લઈને ઉમરગામ સુધીના આદિવાસી વિસ્તારમાં આદિવાસી દિવસની ઉજવણી અત્યંત ઉત્સાહભેર વાતાવરણમાં યોજાઈ રહી છે, ત્યારે છોટાઉદેપુરના મજબૂત આદિવાસી નેતા સુખરામ રાઠવા સામે ધરપકડનું વોરંટ નીકળ્યું છે. એ જોતા આ તમામ આરોપીઓએ કોર્ટ સમક્ષ ઉપસ્થિત થવું પડશે. Bureau report, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.